Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છીએ, બસ જોડાયેલા રહેજો.
નમસ્કાર દર્શક મિત્રો, એક સરસ મજાના નવા કાર્યક્રમમાં આપ સૌ સાથે મળવાનું થયું છે. અત્યાર સુધી આપણે અલગ અલગ માધ્યમ ઉપર તમે ઘણા બધા વિડીયો જોયા હશે. હવે એક વધારે નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. બદલાતા સમય સાથે, બદલાતા માહોલ સાથે અમે પણ પોડકાસ્ટ સ્ટુડિયો શરૂ કર્યું છે, ખાસ તમારા બધા માટે. ગુજરાતમાં જે પણ વિદ્યાર્થી મિત્રો તૈયારી કરે છે અથવા જેના પરિવારમાં કોઈ તૈયારી કરતા હોય, એમને ખરેખર શું તકલીફ પડે છે, ક્યાંથી વિદ્યાર્થી પાછો હટી જાય છે, ખરેખર એ સફળતાની બિલકુલ નજીક હોય છે, તેમ છતાંય સફળતાથી વંચિત કેમ રહી જાય છે? તો વિદ્યાર્થીના મનમાં જે પ્રશ્ન હોય અને એ પ્રશ્નમાં વિદ્યાર્થીએ શું નિર્ણય લીધો અને એ નિર્ણયના લીધે સફળતા મળી હોય, એવા વિદ્યાર્થીઓ સાથે તમને સીધો સંવાદ કરાવવા આ કાર્યક્રમ શરૂ કર્યો છે આપણે. તો આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે તમારા જ યુવાનોમાંથી જે તૈયારી કરે છે એવો એક યુવાન આપણી વચ્ચે બેઠો છે. આ યુવાન એ તમને પોતાની જીવનની આખી જર્ની કહેશે. જે તબક્કાઓ સારા નરસા આયા એમાં એને પોતાના મનને કેવી રીતના કાબૂમાં રાખ્યું. પેલું કહેવાય છે ને કે અડગ મુસાફિર એને હિમાલય પણ નડતો નથી, મન અડગ હોવું જોઈએ. તો એવા અડગ મનના મુસાફર જેમણે નાની ઉંમરમાં ખૂબ સ્પર્ધાત્મક પરીક્ષામાં સારું કામ કરી, સારી મહેનત કરીને સફળતાઓ મેળવી છે, એવા નિશિલભાઈ રબારી આપણી વચ્ચે છે. તો તમારી જોરદાર તાળીઓ સાથે હું નિશિલભાઈને આમંત્રિત કરું છું. તો નિશિલભાઈ, સ્વાગત છે તમારું. ઘણું બધું તમને પૂછવું છે, એક એક વસ્તુ લાઇનસર લેતા જઈશું. તમને આજે અહીંયા એટલે બોલાવ્યા છે કે ઘણા બધા યુવાનો જે તૈયારી કરે છે એ અમુક સમયે પોતાના નિર્ણયથી હટી જાય છે. તો પરિસ્થિતિના લીધે હટતા હોય તો પરિસ્થિતિ તમારા જીવનમાં પણ આવી હશે. એક એક વાત કરવાની શરૂઆત કરીએ એ પહેલાં તમારો એક ટૂંકો નાનકડો પરિચય.
સૌપ્રથમ તો સર, તમારો અને ANGEL ACADEMY ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે મને તૈયારીમાં હર હંમેશ મારી સાથે ઊભા રહ્યા અને મને goverment જોબની લાયક બનાવ્યો, તે thank you, ખૂબ ખૂબ આભાર તમારો. સૌ મારું નામ રબારી નિશિલ રાજુભાઈ છે. હું પાટણ નજીક બોરસણ ગામનો વતની છું અને અત્યારે CONSTABLEની પરીક્ષામાં 140 માર્ક્સે પાસ થયેલ છું.
નિશિલભાઈ, થોડુંક પિતાજીનો અને તમારા બેકગ્રાઉન્ડનો પરિવાર એનો થોડોક પરિચય.
મારા પિતાજી અમદાવાદમાં પ્રાઇવેટમાં ગાડી ચલાવે છે અને ફેમિલી ખૂબ મધ્યમ વર્ગીય છે કે તૈયારી ખૂબ ખર્ચો મારા સહન કર્યો એમને, કે હંમેશ મારી સાથે રહ્યા, કે મને પાછો ના પડવા દીધો ફાઇનાન્શિયલી કદી તૈયારી વખતે.
તમે ગામડામાં રહ્યા, શહેરમાં રહ્યા, નાનપણ ગામડામાં વીત્યું.
શહેરમાં બી રહ્યા.
થોડુંક એ પ્રાથમિક શિક્ષણ, માધ્યમિક શિક્ષણ વિશે વાત કરો.
નાનપણમાં તો ગામડામાં પછી શિક્ષણમાં એટલું બધું ધ્યાન ના આપ્યું મેં, કે જેમ થાય છે એમ ચાલ્યા કર્યું. એટલું જ્ઞાન નહોતું કે ફિલ્ડમાં કેવી રીતના જવાય, કઈ રીતના આગળ વધાય, શું ફ્યુચર છે તમારું. પણ છોકરાઓ જોડે મોજ મસ્તી કરી. એટલે પહેલાં તો કોમર્સ લીધું દસમા બારમા, દસમા પછી કે એટલું બધું નોલેજ નહોતું કે સાયન્સનું કે શું આગળ ફિલ્ડ આવે, એટલે કોમર્સ લઈ લીધું કે ઘરવાળાએ મોટા બધાએ કીધું કે કોમર્સ લઈ લે, તારું સારું છે આર્ટ્સ કરતાં, એટલે કોમર્સ લઈ લીધું. પછી થોડુંક એમાં સારો દેખાવ ના કરી શક્યા, પણ 12મું પાસ થઈ ગયા આપણે. એટલું મધ્યમ મીડિયમ વિદ્યાર્થી હતા કે હોશિયાર નહીં એવા આપણે. એટલે પછી તો કોલેજ ચાલુ કરી મેં પાટણ શંખેશ્વર નજીક, ત્યાં એક્સ તરીકે કોલેજ કરી મેં, કેમકે ઘરની પરિસ્થિતિ એટલી એવી નથી કે હું કોલેજ કરી શકું અને નોકરી કરવાની આવશ્યક હતી જરૂર. એટલે સૌ પ્રથમ મેં નોકરી જોડે જોડે કોલેજ કરી અને કોલેજ પણ પાસ કરી સારા ગુણે.
એટલે તમે જ્યારે કોલેજમાં હતા એ દરમિયાન સાથે સાથે નોકરી પણ કરતા હતા,
નોકરી કરી, એક્સ તરીકે કોલેજ કરી.
તો પગાર કેટલોક મળતો હતો એમાં?
12,000 13,000.
12-13 હજાર. તો એમાં આમ વ્યવસ્થિત ચાલતું હતું બધું?
નહીં, એ વ્યવસ્થિત એટલે ખબર પડી ગઈ કે પ્રાઇવેટ તો શોષણ છે એક જાતનું, કે એમાં ફ્યુચર નથી તમારું અને પોતાનો ખર્ચો ના પડી રહે તો પછી પરિવારનું તો પછી વિચારાય જ નહીં એમાં, કે આગળ જઈને તમે પ્રાઇવેટમાં ફ્યુચર નથી એમાં, કે goverment જોબ જેવું માન મર્યાદા મોભો બી નહીં, ના સારું કે તમે ફ્યુચર તમારા છોકરાને બી ના આપી શકો.
તો ઘરની આર્થિક પરિસ્થિતિના લીધે નોકરી કરવી પડી કે ઈચ્છા હતી?
નહીં, ઘરની આર્થિક પરિસ્થિતિના લીધે આમ કીધું ઘરવાળાએ, પણ પછી આપણે સમજી ગયા કે નહીં નહીં, ઘરની આર્થિક પરિસ્થિતિ એવી છે નહીં કે આપણે કોલેજ કરી શકીએ. 3 વર્ષ જેટલી કોલેજ એટલું આપણું લાંબુ ચાલે એટલું આપણે સમય આપી શકતા નહોતા, એટલે પ્રાઇવેટ જોબ સારી 2-3 જોબો કરી, કપડાની દુકાનમાં, ઓફિસમાં, બધી અલગ અલગ જગ્યાએ.
તો એ વખતે તમારા પરિવારનું શું કહેવાનું હતું?
પરિવારે કીધું કે તું નોકરીની તૈયારી કર, કોઈક બીજું કર, પણ જોબમાં તારું પણ મોકો પરિસ્થિતિ એવી નથી કે આપણે કરી શકીએ જોબ, કે આ પ્રાઇવેટની તૈયારી પ્રાઇવેટ સાથે તૈયારી કરી શકીએ. એટલે મેં પછી જોબ જ કરવાનું પ્રિફેર કર્યું. પણ પ્રાઇવેટમાં એવા 2-3 અનુભવો થયા કે નહીં, આમાંથી પૂરું નહીં પડે આપણું, કે ફ્યુચર આપણું આમાં નથી સારું. એટલે પછી મેં goverment જોબ પાછળ પ્રયાણ કરવાનું શરૂ કર્યું.
સૌથી પહેલાં વિચાર ક્યારે આવ્યો સરકારી નોકરીનો, અથવા તો કઈ નોકરી કરશું એવું કંઈ?
સૌથી પહેલાં વિચાર આવ્યો કે 2-3 મિત્રો મારા પાસ થયા વર્તુળમાં, તો એમનો થોડોક પરિવારમાં ઇજ્જતે વધી ગઈ અને પૈસા બી એમાં કે સારા હવે ફ્યુચર સેટ થઈ ગયું એમનું. તો મને બી વિચાર આવ્યો કે નહીં, આપણા આ લાઈન સારી છે કે એમાં જશું તો બધું મળી રહેશે, માન વધશે, બધું થઈ જશે, પૈસાની રીતે બી આગળ તકલીફ નહીં પડે. એટલે પછી સરકારી નોકરીનો વિચાર આવ્યો.
એટલે તમારા મિત્રો જે સરકારી નોકરી લાગ્યા એના ઉપરથી તમને પ્રેરણા મળી એવું માની શકીએ.
હા, એનામાંથી પ્રેરણા મળી. હા,
તો જે પણ મિત્રો અમારો આ વિડીયો જોવે છે એમને કહી દઉં કે તમે પણ વિડીયો જોવો છો, નિશિલભાઈ હવે સરકારી નોકરી લાગી ચૂક્યા છે, એમને પણ સારો પગાર મળશે. ઓકે, જો કે સારો પગાર તો ન કહી શકાય, 25,000 રૂપિયા અત્યારે છે, પણ હા, પ્રાઇવેટ કરતાં સારો, 12ના 25 તો થયા જ તે.
પ્રાઇવેટ કરતાં સારું.
અને હજી PSIમાં આગળ વધશે તો ક્લાસ 1, 2માં પણ એમનો ઓપ્શન છે. અથવા આ નોકરી તમે જ્યારે પ્રાઇવેટ ચાલુ કરી ત્યારે તમારી ઉંમર કેટલી હતી?
18 વર્ષ,
18 વર્ષ, મતલબ કે 12મું ધોરણ પતાવીને સીધા નોકરી.
12મું ધોરણ પતાવીને સીધા.
અને સ્પર્ધાત્મક પરીક્ષાની શરૂઆત જે તૈયારીની કઈ વર્ષથી કરી?
2023માં ચાલુ કરી મેં. અહીં સૌથી પહેલાં હું ચાલુ બુક આવીને જ પકડી ANGEL ACADEMYમાં આવીને જ.
ઓકે, મતલબ પહેલાં વાંચેલું જ નહોતું, ડાયરેક્ટ ત્યાંથી 2023થી શરૂઆત કરી.
પહેલાં વાંચેલું જ નહીં. હવે હા, થોડું જીકેનું નોલેજ હતું સ્કૂલનું, પણ એટલું બધું નહીં કે તૈયારીમાં ચાલી જાય. એટલે
અચ્છા, ANGEL ACADEMYમાં કેમ, એ કઈ રીતે નક્કી કર્યું હતું?
યુટ્યુબના માધ્યમથી ANGEL ACADEMY વિશે જાણવા મળ્યું કે સર્ચ કર્યું તો મૂકું કોઈ એકેડેમીમાં જવું છે, એના વગર ગાંધીનગર સિવાય તૈયારી સારી નહીં થાય અહીં ઘરે તો. પછી યુટ્યુબ પર સર્ચ કર્યું અને તમારો વિડીયો આવ્યો સામે, કીધું કે અહીં માહોલ છે સારો, બધું વસ્તુ મળી રહે, રહેવા જમવાનું દોડવાનું બધું એક જ જગ્યાએ મળી રહે. તો પછી અહીં આવવાનો જ વિચાર કર્યો મેં.
તો આમ ANGEL ACADEMY ખાતે ક્યારે આવ્યા હતા?
ANGEL ACADEMY ખાતે 2023માં 9મા મહિનામાં.
9મા મહિનામાં આયા.
હા,
એની પહેલાંનો ભાવ કેવો હતો? ANGEL ACADEMYમાં તમે એડમિશન લીધું એ પહેલાં મતલબ આમ શું શું સાંભળ્યું હતું અથવા તો જાણ્યું હતું?
સાંભળ્યું હતું કે સાહેબ કડક છે, થોડા તૈયારી કરાવો બધી, અને ફીસ વધારે હોય છે કે ના જવાય ત્યાં, કે બધા કે દંડ લે છે અને કે તમે ના તૈયારી કરી શકો, મહિનામાં તો ઘરે આવતા રહેશો, એ બધા સાંભળ્યું હતું બધા મિત્રો જે પહેલાં હતા તે અહીંથી.
પછી તમે અહીંયા આવ્યા રૂબરૂ, પછીનો અનુભવ કેવો રહ્યો? કેટલો સમય રોકાણા?
પછી હું exam ના દિવસ છેલ્લા દિવસે જ મેં academy છોડી. 21 મહિના હું લગાતાર રહ્યો એકેડેમીમાં કન્ટિન્યુઅસ.
21 મહિના કન્ટિન્યુ.
એ દિવાળી પર બી ઘરે નહીં ગયો, બધું હોળી ઉત્તરાયણ બધું અહીંયા જ કર્યું મેં.
બરાબર.
એટલે સૌથી પહેલાં તો કન્સિસ્ટન્સી મહત્ત્વની હોય કે તમે તૈયારી કરો છો તો લોકો 5-6 વર્ષ તૈયારી કરે છે પણ સફળ નહીં થતા, એનું કારણ એ જ છે કે લગાતાર ના આપી શકે તૈયારીમાં. તમે લગાતાર આપશો ને તો સૌથી વધુ ફાયદો એનો જ થશે. એટલે મેં વિચારી લીધું હતું કે જે દિવસ આવ્યો હતો કે એ દિવસ તૈયારી તો ભાઈ કરવી છે, હવે છોડવી નથી, અહીં જ રહીશ. પરીક્ષાના દિવસે જ મેં છોડ્યું, exam ના દિવસે જ, CONSTABLEના પેપરના દિવસે જ.
હવે તમે જે સાંભળ્યું હતું અને તમે જે અનુભવ્યું એ પ્રમાણે તમારો અનુભવ શું કહે છે?
એ અમે અઠવાડિયામાં જ મને ખબર પડી ગઈ કે ભાઈ અહીં તો એવું કામ નથી કે તમે આયા દિવસો કાઢી દેશો.
12-12 કલાક વાંચવાનું તો સૌથી પહેલાં બહુ ભારે પડી ગયું કે આટલું તો કદી મહેનત નોકરી પાની નથી કરેલી, એટલી ભણવામાં મહેનત કરવા પડી. પછી દંડ 2-3 વખત થયા એટલે કહીએ કે અહીં તો હવે કેવી રીતના રહેવાશે, કે બોરિયા બિસ્તર બાંધી લીધા હતા. પણ પછી વિચાર આવ્યો કે નહીં, મા બાપ માટે આપણી ફી ભરી છે તો પછી એમનું કરી લઈએ આપણે, કે નહીં થઈ જશે આપણાથી, અને કાઠું પડે છે તો આપણા માટે જ છે, એવું કરે છે કે એમના માટે નથી કરતા. એટલે
તો તમને લાગે છે તમે ભરેલી ફી વસૂલ થઈ ગઈ એવું?
ફી ભરેલી 100% વસૂલ થઈ ગઈ.
ઓકે, તમે તૈયારી ચાલુ કરી, એક એક વિષય ધીમે ધીમે તૈયાર કરતા થયા. પછી તમે પહેલી પરીક્ષા કઈ આપી?
પહેલી પરીક્ષા મેં સીસી clerk ની જ આપી હતી, પ્રિલિમ્સ આપી હતી.
બરાબર
એના તૈયારીના 7-1 મહિના પછી મેં આપી પ્રિલિમ્સ. એમાં MATHS REASONING સારો હતો એટલે દેખાવ એમાં સારો થયો પ્રિલિમ્સમાં, મારે 91 માર્ક્સ હતા એમાં.
બરાબર બરાબર. પછી?
પછી બધી એસટીઆઈની બધી એ પરીક્ષાઓ આપી. મારો ગોલ્ડ મોલ પોલીસનો હતો એટલે PSIના CONSTABLE પર ભારણ વધારે હતું મારું.
બરાબર. PSIમાં કેવું રહ્યું તમારું?
PSIમાં મારા પાર્ટ એમાં 76 માર્ક્સ, 176 માર્ક્સ છે. પાર્ટ બીનું રિઝલ્ટ હજુ બાકી છે.
બાકી છે.
CONSTABLEમાં 140 માર્ક્સ છે.
CONSTABLEમાં તમે ડીવી કરાવી દીધું છે.
ડીવી કરાવી દીધું છે.
પછી CCEમાં પણ તમને નોકરી મળી ગઈ હતી, તો તમે
સીસીમાં બી થઈ ગયું છે, નોકરી મળી ગઈ છે. પણ મારો ગોલ પોલીસનો હતો એટલે હું POLICE જ લેવા માગું છું.
એટલે એ નોકરી તમે જતી કરી.
જતી કરી.
હવે CONSTABLEને PSIમાંથી આમ PSIમાં જ જવાની ઈચ્છા?
આ PSIનું રિઝલ્ટ આવે છે થોડાક દિવસોમાં, તો પછી એમાં જ જવાની ઈચ્છા છે ફૂલ.
બરાબર. પછી માની લો કે કદાચ નાયબ મામલતદાર કે GPSC 1-2 પાસ થાવ તો
PSI પછી આપણો ગોલ નથી કે PSI એટલે બહુ થઈ ગયું, આપણે નાના ગામડાના વિદ્યાર્થી છીએ તો એટલું જ.
PSI સુધી ફિક્સ જ.
PSI સુધી ફિક્સ જ છે. એમાં આગળ પોલીસમાં જ વધશું.
શું ફાયદો થશે સમાજને? શું ફાયદો થશે તમારા જેવો PSI સમાજને મળશે તો?
સમાજને સૌથી પહેલાં તો કર્તવ્યનિષ્ઠ અને ઈમાનદાર પોલીસવાળો મળશે કે હું બધી રીતના કોઈ ચલાવી નહીં લઉં કે પોતાની નોકરી પ્રત્યે ઈમાનદાર રહીશ.
જે તમારા પરિવારમાં આજુબાજુમાં લોકો હશે એ તમે તૈયારી કરી હશે અથવા શરૂ કરી ત્યારે એમનું વલણ કેવું હતું? હવે જ્યારે તમારું રિઝલ્ટ આવ્યું, તમારો એક ઓર્ડર આવ્યો, બીજો ઓર્ડર આવ્યો, હજી ત્રીજો ઓર્ડર લાઇનમાં છે, હવે એમનું વલણ તમારા પ્રત્યે કેવું છે?
હવે તો બધા નિશિલ સાહેબ સાહેબ કહે છે. હવે તો પહેલાં તો નિશિલ નિશિલ કહેતા, હવે સાહેબ થઈ ગયા અમે.
બરાબર. આમ પહેલાં સમાજનો ભાવ, લોકોનો ભાવ, હવે ભાવ,
આ ઇજ્જત વધી ગઈ લોકો માટે કે પ્રાઇવેટ નોકરી કરતા ત્યારે એટલી બધું હતું નહીં, હવે તો ઊભા હોય તો આપ સામેથી હાથ મિલાવે એવું કરે. એટલે
પરિવાર, મમ્મી પપ્પા એમનો ભાવ કેવો છે?
મમ્મી પપ્પા તો ખુશ થઈ ગયા છે બહુ, હવે તો બહુ ખુશ થઈ ગયા છે આખો દિવસ કે તારા માન બહુ વધારી દીધું તે અમારું.
બરાબર. એમને રાજીપો થતો હશે?
રાજીપો બહુ થાય છે એમને.
બરાબર.
તો આમ જીવનમાં એવું ક્યારે તમને લાગ્યું કે તૈયારી તમે ચાલુ કરી, હવે બસ કે હવે આ તૈયારી નહીં થાય કે નોકરી નહીં મળે, એવો ક્યારે તમને ભાવ થયેલો?
એવા બે ત્રણ વિચાર આવે નેગેટિવ કે હવે નહીં કરવી તૈયારી, અમુક વચ્ચે કે આ બધું લોકો 5-6 વર્ષથી તો કરે છે, આ એમને નથી મળતી તો આપણને કેવી રીતના મળી જશે થોડાક સમયમાં. પણ પોતાની તૈયારી પર ભરોસો રાખ્યો કે નહીં નહીં થઈ જશે, મા બાપની ઉમ્મીદ જ આપણે છીએ તો પછી બીજું કોઈ વિચારવાનું થતું નથી. એટલે મનમાં નક્કી કરી દીધું કે સમય થશે કંઈ વાંધો નહીં, પણ સપનું સાકાર કરીને જ રહીશ હું.
મતલબ તમારે માનસિક રીતે નક્કી કરી લીધું હતું.
માનસિક રીતે નક્કી કરી લીધું હતું કે સમય જેટલો થાય પણ હું તૈયારી કરીશ, અને પોતાના પર ભરોસો હતો કે નહીં નહીં થઈ જશે.
તો તમે આજે 3 વર્ષ પ્રાઇવેટ નોકરીમાં જવા દીધા જીવનના. અત્યારે તમારી ઉંમર કેટલી થઈ છે?
અત્યારે 22 વર્ષ.
22 વર્ષ, એટલે 18 પછી 19, 20, 2 વર્ષ તમે નોકરી કરી હશે, 2-2.5 વર્ષ.
હા, 2-2.5 વર્ષ.
તો એ અફસોસ થાય ખરો કે એના કરતાં 2.5 વર્ષ પહેલાંથી તૈયારી કરી દીધી હોત તો?
અફસોસ તો થાય છે કે ત્યાં કર્યું તો પછી GPSCમાં બેઝિક બની જોત સૌથી સારું. અત્યારે તો કદાચ નોકરીમાં મેળ પડી ગયો હોત સારી બીજી કોઈ, પણ થયું એટલે હવે કીધું કે અનુભવ ના લીધો હોત ને પ્રાઇવેટનો તો તૈયારીમાં પછી વધારે રસ ના દાખવ્યો હોત કે ભાઈ ના તૈયારી થાય. પણ પ્રાઇવેટમાં અનુભવ થઈ ગયો એટલે પછી ખબર પડી કે નહીં, સરકારી સિવાય આગળ ફિલ્ડ સારી નથી કે બીજી.
ટૂંકમાં તમે પ્રાઇવેટ નોકરી કરી તો એનો અનુભવ થઈ ગયો કે આના કરતાં તો સરકારીમાં મહેનત કરવી વધારે સારી.
અનુભવ થઈ ગયો સારું.
તો ઘણા બધા મિત્રો એવા હશે યુવાનો કે જે કદાચ એવું વિચારતા હશે કે ભાઈ પ્રાઇવેટ નોકરી કરી લઈએ અથવા તો પ્રાઇવેટ નોકરી કરતાં કરતાં સાઈડમાં કરીએ. તમે એવું ના આપને એવું
એ પ્રાઇવેટ નોકરીનું વિચાર્યું, પણ પ્રાઇવેટ નોકરીમાં રિસ્ક છે કે નોકરી કાલ આજ છે કે નથી કાલે,
નહીં, નોકરી કરતાં કરતાં તૈયારી કરી હોત તો?
એવું વિચાર્યું. પણ પછી મેં ફૂલ પ્રયાસ આપી દઉં એક સંગાત જ કે એમાં પછી અમુક મિત્રો તૈયારી કરતા હતા, પણ એમને એમ જ કીધું કે તું તારા મા બાપ તને કે સપોર્ટ કરે છે તો તું ફૂલ ટાઈમ આપી દે, કેમ કે 2-3 કલાક દિવસમાં 12-13 કલાક દિવસમાં ફરક પડશે તારા. તો એમને કીધું કર તૈયારી, તો પછી એમ ફૂલ ટાઈમ.
તો માની લો કે તમે ઘરે જીવનમાં જ્યારે પણ ધોરણ 10, 12 ભણ્યા છો, બધું ઘરે જ ભણ્યા છો, તો એમાં તમે વધુમાં વધુ કેટલા કલાક મહેનત કરી હશે?
હા, વધુ વધુ બોર્ડ 10-12ના બોર્ડ વખતે મેં કરી હતી, પણ એટલું 7-8 કલાક જ.
અને પછી અહીંયા ANGEL ACADEMYમાં
અહીં તો નોર્મલ દિવસ મારો 10-12 કલાકનો થતો, અને પરીક્ષા સમય તો મેં 16-17 કલાક સુધી ખેંચી લેતો.
10-12 કલાક. એટલે લોકો ઘણી વખતે વિદ્યાર્થીઓ કહેતા હોય કે શું 16-17 કલાક વાંચી શકાય?
હા, 16-17 કલાક તમે ટાર્ગેટ લઈને બેસ્યા હો કે પરીક્ષા આવે છે મારે કરવું જ પડશે, અને તમારા મનમાં ગોલ હોય તો તમે કરી શકો એટલે બિંદાસથી.
બીજું નિશિલભાઈ એ છે કે આજના જમાનામાં છોકરું મા બાપ મૂકી શકે પણ મોબાઈલ મૂકી શકે નહીં.
મોબાઈલ ના મૂકી શકે.
તો તમે આ સમય દરમિયાન મોબાઈલ સાથે કેવી રીતના સંપર્કમાં રહેતા હતા?
મોબાઈલ તો કેવું છે કે તૈયારીમાં તમારો તમે કેવી રીતના યુઝ કરો છો અને એના પર છે. બાકી તમે મોબાઈલ તમને બનાવી શકે છે અને તમે બનતા હો તો રોકી પણ શકે છે. એ ડિસ્ટ્રેક્શન સૌથી મોટું મોબાઈલ જ છે અને તમારે સૌથી સારો પાર્ટનર બી તૈયારીમાં મોબાઈલ જ છે. તો તમે મોબાઈલનો સદુપયોગ કરો તો તમારે થઈ જશે કમ્પ્લીટ.
પછી માની લો કે ઘણી વખતે અહીંયા ANGEL ACADEMYમાં એવું કે દંડ ને પેનલ્ટીને ભરવામાં આવે છે, તો કદાચ કોઈ કારણસર તમે પેનલ્ટી ભરેલી છે?
કારણો તો બહુ વખત મેં પેનલ્ટી ભરી છે, કેમ કે 21 મહિના જેવું રહ્યો તો પછી ભૂલો અમુક વખત થઈ જાય, તો મેં 6-7 વખત દંડ ભરેલો છે, મોબાઈલમાં બી, વાતોમાં બી. પણ પછી એમ જ થતું કે નહીં, આપણે સારા માટે જ દંડ છે એટલે હું ભરી દેતો, કે પોતાનું કે એમના માટે નથી કે દંડ લેવા માગે છે, પણ આપણા ભલા માટે લેવા માગે છે કે આપણે આવી ભૂલ બીજી વખત ના કરીએ એના માટે.
તો એ ઘરે બી વાત થતી હશે ને, દંડ ભર્યા હશે એની?
ઘરે વાત થતી, પણ એરા કહેતા કે તું શું કરે છે, ભણવા મોકલ્યો છે ને આ બધું કરે છે. તો હું કહું કે નહીં નહીં, હવે નહીં થાય, નેક્સ્ટ ટાઈમ આ ભૂલ થઈ ગઈ મારી, એમ એ કરી દેતા પૈસા.
એ વખતે ગુસ્સો આવતો હશે ને?
પછી ગુસ્સો કરતા, પણ એમ કહેતા કે તું ભણવા પર ફોકસ કર, હવે બધું મૂકી દે.
અમારા ઉપર ગુસ્સો તો આવતો હશે ને?
એ શરૂઆતમાં કે નહીં થતું કે મહેશભાઈ દંડ લઈ લે મારો, તો પછી 1000 રૂપિયા લઈ લીધો, તો હું કહું હવે નહીં રહેવું, અહીં જતો રહું. પણ કીધું કે નહીં, હવે આપણા સારા માટે લીધો છે એમને, કે તમારું આગળ જઈને એમનો કોઈ હતો નહીં સ્વાર્થ કે આના હું હેરાન કરું કે મોબાઈલ લઈ લો, આનો તકલીફ પડશે. પણ એમને કીધું કે તારા ભલા માટે જ લઈએ છીએ અમે, તો મોબાઈલ લઈશ તો તારા મમ્મી પપ્પાના જ પૈસા બગાડે છે તું અહીં.
જે પ્રમાણે અહીંયા ANGEL ACADEMYમાં નિયમો ચાલે છે એવા નિયમો વિશે ગુજરાતમાં ક્યાંય સાંભળ્યું પણ છે ખરું?
નહીં, એવું કંઈ સાંભળ્યું નથી કે જગ્યાએ.
વિદ્યાર્થીઓના હિતમાં છે ને?
વિદ્યાર્થીઓના હિતમાં જો તમારે તૈયારી કરવી હોય તો વિદ્યાર્થીના હિતમાં જ છે કે આવી જગ્યાએ તૈયારી કરવી હોય તો નહીં મળે, બાકી તમારી પછી મસ્તી કરવા આવ્યા છો તો તમને કાઠો નિયમો ખૂબ ભારે જ પડશે.
કોઈ વિદ્યાર્થી હોય જે તમારી પાસે કંઈક માર્ગદર્શન લેવા માટે આવે, માની લો કે ભાઈ મારે સરકારી નોકરીની તૈયારી કરવી છે, તો કદાચ ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિગત તમને મળી શકે ના મળી શકે. અત્યારે આપણે એવું માની લઈએ કે કોઈ વ્યક્તિ તમારી પાસે આવીને પૂછે છે કે ભાઈ મારે તૈયારી કરવી છે, તો તમે એને કઈ રીતે સમજાવશો?
સૌથી પહેલાં તો તમે ફિલ્ડમાં આવો છો તો સમય લઈને આવો, કે 6 મહિના 8 મહિના એવું નહીં કે દોઢેક વર્ષનો તો સમય લઈને મિનિમમ આવો કે તમે આપી શકશો. અને કોઈ બી સોર્સ તમે બુકનો ફોલો કરો છો તો એ બુકનો સોર્સ જ પહેલા દિવસથી છેલ્લા દિવસ સુધી એ જ ફોલો કરવાનો, કે નહીં કે આ વખતે મેં આ કર્યું બીજા ચોપડા લાવી દઉં. એક એક વિષયની 5-5 પુસ્તકો લાવવા કરતાં એક જ વિષયની પુસ્તક 5 વખત વાંચવી સારી. ડિસ્ટ્રેક્ટ આવું થવું નહીં કે અને સમય આપવો તો પછી નોકરી છોડી દેવી. મારા ખ્યાલથી વરસ દોઢ વર્ષમાં કંઈ થઈ નહીં જાય મોટું, પણ તમે એક સંગાત સમય આપી દેશો ને તો તમને બહુ ફાયદો થશે.
તો હવે તમે PSI સુધીનું મન બનાવી લીધું છે, પછી એમાં આગળ વધવું છે, બીજી આગળ નથી વધવું.
હા, POLICE લાઈનમાં બધું છે આગળ.
પછી તમારા પરિવારમાં બીજા નાના ભાઈ બહેન કે કોઈ ખરા કે
મોટો ભાઈ છે એ પણ એ તો નોકરી કરે છે પ્રાઇવેટ ઓલરેડી.
એ ભણેલા છે?
એ ભણવામાં એને મારા જેવું જ હતું, ઇન્ટરેસ્ટ નહોતો ઓછો એમને.
બરાબર. તો હવે તમને પાસ થયેલા જોઈને એને કંઈ અંદરથી થતું નહીં હોય?
એમને થાય છે કે સારું થયું પાસ થઈ ગયું હતું, પણ એમને હવે સેટ થઈ ગયા છે એટલે કે.
ચિંતા નહીં. આમ તમે જે વિસ્તારમાંથી આવો છો એ વિસ્તારમાં સ્પર્ધાત્મક પરીક્ષા વિશેનો માહોલ કેવો છે?
સ્પર્ધાત્મક પરીક્ષાનો અમારા ગામના છોકરા 2-3 પાસ થયેલા હતા, એમનાથી જ મેં લીધું ઇન્સ્પિરેશન કે એમના જોડે એમને કીધું કે તૈયારી કર તું, સારો સ્કોપ છે આમાં.
માનો કે કદાચ કોઈ તૈયારી કરે ને સરકારી નોકરી નથી લાગતા, તો એમના માટે બીજો કોઈ સ્કોપ ખરો?
બીજો સ્કોપ, તમે તૈયારી કરી છે, તમે નોલેજ એક જાતનું આવી ગયું હશે તમારે, તો તમે 10-12 કલાક કર્યું છે તો તમે બસ 10-12 કલાક કોઈ ફિલ્ડમાં ધંધામાં આપશો તો બી તમારું એમાં ફ્યુચર સારું જ થશે. એટલે તમે પોતાની નિષ્ઠાથી કરી હશે ને તૈયારી તો ફેલ તો નહીં થાવ, જો થયા તો બી તમે કોઈ સારી ફિલ્ડ પકડશો એમાં કોઈ પાછા નહીં પડો.
પોલીસમાં તમે જશો, PSI બની ગયા પછી માની લો કે આપણે એવું કહીએ છીએ કે સેવા, શાંતિ ને સુરક્ષા એ તમારું મંત્ર છે, તો એમાં તમે
પાક્કા 100% હું નિષ્ઠાવાન રહીશ એવો.
પાકું ને? આ વિડીયો પછી લોકો યાદ રાખશો.
100, હા, 100%.
રાષ્ટ્રની સેવા કરવી બહુ અઘરી છે, કરી લેશો?
સાચી વાત, કરી લઈશ.
બરાબર. તો મિત્રો, આજે મોટાભાગે આપણે નિશિલભાઈને બધા પ્રશ્નો પૂછવાનો પ્રયત્ન કર્યો છે. મારે થોડું ઓછું બોલવાનું છે, કેમ કે આપણે એમના જીવનમાંથી પ્રેરણા લેવાની છે. કદાચ એવું બને કે એ 2-3 મિત્રો એમના ગામમાંથી જે નોકરી લાગ્યા એમનામાંથી પ્રેરણા લઈને એમને તૈયારી કરી, તો આજે એમને પણ 3 પરીક્ષાઓમાં તો સફળ રિઝલ્ટ મળેલું છે અને હજી જીવનમાં ઘણી બધી પરીક્ષાઓ તેઓ આપશે અને એમાં પણ સફળ થશે. અમારી આ પોડકાસ્ટ અથવા તો અમારી આ ચર્ચા પાછળનો મૂળ ઉદ્દેશ્ય એવો હતો કે ગુજરાતના એવા લાખો વિદ્યાર્થીઓ જે તૈયારી કરે છે એને એવું છે કે હું નાનકડા ગામડામાંથી આવું છું, ઓકે, મારા પરિવારમાં કોઈ એટલા ભણેલા ગણેલા નથી, આર્થિક રીતે અમે સદ્ધર નથી, તો શું અમને સરકારી નોકરી મળી શકે? તો એનું જીવતું જાગતું એક્ઝામ્પલ આપણી સમક્ષ બેઠા છે નિશિલભાઈ. સાધારણ પરિવારમાંથી આવે છે, ગામડામાંથી આવે છે, આર્થિક રીતે પરિસ્થિતિ બહુ એટલી સારી નથી, વ્યક્તિએ પોતે પણ પ્રાઇવેટ નોકરી કરેલી છે, તેમ છતાં એમને મન બનાવ્યું કે મારે સરકારી નોકરી જોઈએ છે અને જે બાબતે મન બનાવ્યું એ બાબતમાં જ તેઓ સફળ થયા છે કે ભાઈ મારે પોલીસમાં જવું છે તો CONSTABLE અને PSI જીવનની પહેલી જ પરીક્ષાઓ આપી હતી ને, તો જીવનની પહેલી જ પરીક્ષામાં પણ સફળ થઈ શકાય છે.
પહેલી પરીક્ષા.
22 વર્ષની આસપાસની હજી ઉંમર છે, ઈશ્વર ખૂબ મોટું આયુષ્ય આપશે, સમાજની ખૂબ સારી સેવા થશે. તમે પણ આવી જ રીતે અંદરથી એક સંકલ્પ લો, સંકલ્પ લીધા પછી સખત અને સતત મહેનત કરો, પરિણામ તમને ચોક્કસ મળશે. આપણને નિષ્ફળ થવા માટેના હજાર કારણો રોજ આવે, છોડી દેવા માટે હજારો કારણો આવી શકે, પણ કરવા માટે એક જ કારણ પૂરતું હોય છે કે મારે મારા જીવનની જવાબદારી, મારે મારા પગ ઉપર ઊભું થવું છે, મારે મારા માતા પિતા પરિવારને રાજી કરવા છે અને આ રાષ્ટ્રમાં જન્મ્યો છું તો રાષ્ટ્રની સેવા કરવી, એવો ભાવ તમારી અંદર હશે તો પરિણામ તમને ચોક્કસ મળશે. ટૂંકા સમયમાં મળી શકે, કદાચ થોડોક વધારે પણ સમય લાગે, એ તમારી મહેનત અને પરિસ્થિતિ ઉપર જાય છે. એટલે લગભગ મોટાભાગની વસ્તુ ચર્ચામાં લઈ લીધી છે. તેમ છતાંય તમારા મનમાં કંઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટમાં લખજો, ઓકે, આપણે નિશિલભાઈને એ પ્રશ્ન પહોંચાડીશું અને એનો જવાબ પણ તમારા સુધી પહોંચશે, અથવા બીજા કોઈ મિત્ર સાથે જ્યારે ચર્ચા કરીશું ત્યારે એ પ્રશ્ન એમની સાથે લઈ લેશું.
બસ, વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્ર સાથે શેર કરજો અને ઈશ્વરને પ્રાર્થના કરીએ કે તમે પણ મહેનત કરો, તમે પણ સફળ થાઓ અને હું અહીંયા બેઠો છું, નિશિલભાઈની જગ્યાએ તમે બેઠા હો, એવું આપણે આયોજન આવનારા ભવિષ્યમાં કરીશું.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.